વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રાબેતા મુજબ મળતી પાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી જે બેઠકમાં ત્રણ કામોને મંજૂરી આપવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી હતી જેમાં ત્રણ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી જે ત્રણેયને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી હતી આજની આ બેઠકમાં ખાસ કરીને ઉત્તર ઝોનમાં હાલમાં હયાત વોર્ડ નંબર પાંચ ની જૂની કચેરી દૂર કરી નવી અર્બન હેલ્થ સેન્ટર બનાવવા એક કરોડ એક ઉપરાંતના કામને મંજૂરી આપવામાં આવી છે આ સાથે વડોદરા મહાનગરપાલિકાની ફાયર વિભાગ શાખાના કર્મચારીઓ માટે ગરમ યુનિફોર્મ ખરીદવાના ઓગણચાળીસ કામોની મંજૂરી આપવામાં આવી છે સમિતિમાં ટોટલ ત્રણ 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 હતી મંજૂર કરવામાં આવી છે દક્ષિણ ઝોનમાં વાર્ષિક થર્મોપ્લાસ્ટિક પેન્ટના પટ્ટા પડોનું કામ હતું ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા ઓછા જે એક કરોડ દસ લાખની મર્યાદાથી મર્યાદા ઘટાડી અને પચાસ લાખની મર્યાદા કરી છે ફરી મર્યાદા એક્સટેન્ડ કરવા માટે સ્થાયી સમિતિની પૂર્વ મંજૂરી લેવાની રહેશે ઉત્તર ઝોનમાં સિયાબાગમાં વોર્ડ નંબર પાંચની જૂની કચેરી હતી એની જગ્યાએ નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાનું કામ છે જે અઢાર ટકા વધુ મુજબ એક કરોડ તેતાલીસ લાખ સત્તર હજાર એકસો બાસઠ પત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે સ્ટોર દ્વારા જે અગ્નિ શાંતિ શાખાના કર્મચારીઓ છે બસો સત્યાવીસ જેટલા કર્મચારીઓ માટે જે ગરમ કપડાં લેવાના દર ચરણો છે ગરમ કપડાં લેતા હોય છે એ કામ ચાર પોઈન્ટ ઇઠ્યોતેર ટકા ઓછા ઓગણચાલીસ લાખ ત્યાંસી હજાર પાંચસોને બોતેર રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં